હા, એકલો ને એકલો થાકી રહ્યો હું તો. આ તો એ બધું ટોલામાં ભરાઈ ગયું છે. પેલા અમારે મારા ભાઈ મોટા છે ખટાજીને આવતા આવતા તો બધું ભરાઈ ગયું છે. એટલે કે ખોટા કહે માર માર અડધો અડધો ભાગ છે ને કે તમે એકલો ભર્યો પરો ને કતું ભાગ જ ના આલવો નહીં મારે તો. બધે લાકડા તે ટોલામાં ચડાઈ જવાનો છે બધે મારે તો. એ કોઈ એક લાકડું પડી જ નહીં રાખું અહીંયા ખટાજીને આવતા આવતા તો. ખોટા આવીને પાછું ઝઘડો કરીને.
ખમતાજી,
હવે કપૂરજી,
હવે તારે ખટાજી ચાઈ ગયા તમારે? તમે તમે એકલા એકલા મચા જો છો તે?
પણ પણ મારે એકલાના બાવળીઓ છે તો હું એકલો જ નથી કે એની ખટાજી શું કરવા આવી હોય?
હા, તો તો ખટાજી એકલાનો ભાગ, તમારે ખટાજીનો ભાગ નથી એમ?
ના, ખટાજીનો ભાગ નહીં, મારે એકલાનો બાવળીઓ છે આ તો.
આ તો ખટાજી ચાઈ છે.
ખટાજી તો કરીએ છીએ પરા.
કરે છે.
ઓવે.
સારું હેડો તો.
સારું તો તમે તાર જો હાથવી.
હા, અમે આવી ગયા હો.
એ હો.
મારો શું ખમતોજી એકલા ને એકલા મારા છે બાવળીઓ પડાવે, પેલા ખટાઈને તો બાપને કહેતાય નહીં. તો હું જઈને હું જઈને કહું ખટાજી. ખટાજી.
બોલો કપૂરજી.
હા.
બે બેહો.
આ બે હા.
તેમ છો શાંતિ?
હા, શાંતિ શાંતિ.
તે ભૂલા પડ્યા કઈ ના આવતા, આજ તમે આયા છો એમ?
આ વળી ક્ષેત્ર મોટો મારવા આયા તા, મેં કેટલા ત્યાં ખટાજી પાસે ઓટો મારતા હું.
ના ના, હાર કર્યો આયા એટલો.
અને હું તમને શું કહું, અને તમારે પેલા ખમતાજી ને ખમતાજી એકલા એકલા બાવળો ભરે છે, એમાં તમારો ભાગ નથી?
હા બોલો. ભાગ અમારે છે કેમ નહીં?
આ તો અહીંયા ટ્રેક્ટર ભરાઈ રહેલું.
ચાલ, અમે તો ખબર નહીં.
હાલ ભરે રહ્યા.
એ બાવળે તો વાયરે તો પડી ગયેલો હતો. આ બા- દેશી બાવળ, દેશી બાવળ છે ને, એ તો વાયરે તો પડી ગયો.
હા, દેશી બાવળ.
એ ખમતા એટલે અમારો ભાગ છે, ભાગ તો અમારો છે કેમ નહીં?
આ તો તાર જો પોકો તાર આ ટ્રેક્ટર ભરાઈ રહેલું.
તમે તમે હાસુ કહો છો?
હા, શું કહું છું?
તો મારે તો આવવું પડશે. ના ચાલે, એને એકલો નહીં ભરે, મારામાં ભાગ છે એ એને એકલો નહીં ધણી થાય કોઈ રે.
હા, હવે પાછું પાછું કેતો કોક ડાબીન.
કેવા નહીં, તું નહીં મારે ને તો હું તને રણકાઈ પાસે જુઓ તે કહે છે, એને એકલા નથી, મારામાં ભાગ છે.
હા હા, પાક તો ખરો જ ને તમારો,
હવે એને એકલો એ છેતર છે કોઈ, મારે પણ છેતરમાં ભાગ છે, બાળમાં મારો ભાગ થાય કેમ ના થાય?
થાય જ ને.
હેડો હું જો તરત આવે તાર.
સારું હો, સારું હેડો.
હો એ હારો હેડો તાર.
મારો બુડો ખમતો એકલો ને એકલો મારો ભાગ લે, મારે ના ચાલે. મોરે લઈ ભાગ કેમ લઈ વાત કરો છો? ખમતા હે ને એકલા છે, મારામાં ભાગ છે કોઈ ના થોડું કરતું એ તું ખમતો ભાગ લાવે ને તું ખમતા મારો મારું કમ્પ્લેટ મારો હતો તું તે મારા એકલા ભાગ છે મોય એકલા હે ને ખમતા કોઈ. અને ખમતા હાથું કેટલા છે મારો ખમતો બાળો કાપેલો છે એટલે આ સોચે શેડો નીકળી વસો નીકળી છે ચાલશે. પણ આ ખમતા તો ના થોડું કરતું એટલે ખમતો હાથું કેટલા છે? હાથું ખમતો ખમતા એકલો એકલો તો બાવળે ભરાય છે, ભાગ મારો મોય છે.
શું છે ભાઈ? તારો ક્યાંથી ભાગ હશે? મારામાં છે બાવળી તો તારામાં છે,
ભાગ હાથી બાજુ જો આ ખેતરમાં આપણી બેન છે, તારે કોઈ ખેતર નથી. તે
પણ ખેતર તો પેલા ભાગ તને નહીં કાઢ્યા જરો એડા વાળો.
કાઢ્યા લેવા સાચી વાત, ઝાડમાં મારો ભાગ આવે, તારે એકલા ઝાડ નથી બરાબર.
ના ના રે ભાઈ, માર મય છે, માર જેઠા મય છે, ચો છે તાર મય?
અને તો તે બાવળે નહીં પડે, બાવળે વાયરા પડી ગયો બરાબર છે, કતી પાડ્યો નથી
પણ વાયરાના સા પડ્યો, પણ માર મય પડ્યો તો બાવળીઓ તો
તારમાં શું પડ્યો? પણ મારે છે ને અડધો ભાગ જોવે મોય.
ભાગ ભાગ કોઈ નહીં મળે ગતુંય.
ચાલો ને આ છે ને આ ખટિયો છે એનું વરાગ નહીં, પગના તળિયા કે ઘરના નહીં રાખે. શું કીધું ખમતા?
તો હું એ ખમતો તો જોવો તેવો નહીં પાછો.
હાર તો તું ઓય ઓય રે, હું તરત આવું પાછો.
હા મોય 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 તો તારા તો જે થાય ને કરી નાખ દીધા એડ.
હાર હું આવું છે બે તર તારા તો છે ને જોઈ ગતું ના છોડું જોઈએ, તારા ટોટી ભજના નાખ કે દેવા તાર.
હારો આ તો તારા આઈ તારા હારો હારો તેમ તમારથી જે થાય ને કરી નાખ્યું તો હારો હારો.
હાર હું આવું હેડ થાય તે બુન્ના તું મને તો પાર કરે છે, મને તો એકલા ગોઠતો જ નહીં, પણ આ તું ખમતા છે ને હું એકલો બારે એકલા મેળ કોઈ નહીં, પણ બીજા લઈ જો હાજી તો. અ પ્રધાનજી, અલા ઓય આવજો, કોણ છે? એ ભુલાજી ઓય આવો. ગપુજી, પ્રધાનજી, ઓલા બાવળીઓ પડે કે નહીં પડે ખેતરમાં?
હા બોલો બોલો. ઓ પડ્યો છે.
એ ખમતાજી મને કીધું ભાગ નહીં આવતો, મારો ભાગ છે કે નહીં?
અરે ના જેમ એમ ચાલતો હોય છે, અમે હલાવશે ભાગ,
ભાગ તો આલવો જ પડે ને.
એટલે ભુલાજી ના આલો ભાગ છે
અમે હલાવશે ભાગ. ના હા, તમારો અડધો તમારો અડધો ભાગ થઈ છે, અમને હાલવો જ પડે નહીં.
હા, હું અલવરાયો,
તો ના પાડી છે ગતું.
અરે ના શું પાડે, અમે હાલ ભાગ અમે હલાવશે.
અમે અલવરાવા પાસે રહીને.
હેડો તો
અમે હાલો હાલો હાલો
હડો.
હેડો, ન્યાય કરવાનો જે થતો હોય.
હાલો હાલો ન્યા કરો, અમે હાલો અમે હાલો અમે ભાગ અમે હલાવશે. ના શું હાલે?
હા એમ તો કોઈ કહેવાળું છે જ ને.
હા હાલો ભાગ અમે હલાવશે.
હા શું અમે ભુલાજી ખમતા તો કે દો અને એવું લાગે ને બે થાપ બેટાડ બેટાડજો અને શું કીધું એમ એટલે શબ્દો છે જે જે ખમતા.
અરે હા શું અમે ના હા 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 હા
એ ખમતા શું તારે હવે ખમતાજી જો આ બધા લઈને આવ્યા છે બરાબર છે.
શું છે? આ તો બધાને લઈને આવ્યો છો તો હું બીવાઈ જવાનો છું?
દીવાન સવાજ નહીં, કાયદેસર જે થતું ને આલુ પડશે તારે જોઈ.
તો કાયદેસર કાયદેસર ને
ભાગ તો આલવો જ પડે ને,
તો હાલવા જ પડે કે
આલો ને આલો કોઈ ને આલો ને આલો મો ભાગ ભાગ.
પણ આટલો પાવર શેનો કરો છો
ભાગ તો આલવો જ પડે.
ભાગ તો હાલવો જ પડે તમારે.
મિલી આમ?
પણ ના
ભાગ તો હાલવા જ પડે.
ના એમ ના ચાલે, અડધો ભાગ
ના ચાલે.
હા,
એમ ના ચાલે, તમારે ભાગ હાલવો પડે.
અડધો અડધ
પણ આ તો માર મય થતો હોય, એનો શેઠો તો હોય, એનો શેઠો તો હોય ને
એ
તમારે સાચી વાત છે,
તમારી મોએ
મય મય છે.
પણ ખેતર આપણે ભેગું છે કે તમે આગું ખેતર નથી?
હા ભેળું છે તો છે,
ભેળું છે, ભેળું કે
પણ શેતર તો હવે પેલા તો ભેગું તો હવે આવું કર્યું કે
અને આજે અડધો ભાગ હાલવો પડે. એમ ના ચાલે, એમ ના ચાલે.
આગું એમ ના ચાલે, મારા ભાગ જોવા જોવે
ચાલે.
તો જોવે કે
ભાગ ભાગ નહીં આલો નહીં આલો,
હા અડધો ભાગ ના ના અડધો ભાગ તમારે હાલવો જ પડે.
ભાગ તો આલવો જ પડે
ભાગ
ભાગ તો હાલવો
ભાઈએ, ભાગ તો
તો હાલવો જ પડે,
જ પડે.
આલવો જ પડે અડધો અડધો અડધ.
વ્યવહારે ભાઈએ ભાગ તો પડે જ કે. હા અડધો અડધો ભાગ હાલવો પડે.
પણ માર મય પડ્યો છે.
તાર મય શોખ પડ્યો જ ને.
એ તો હવે ભાઈએ ભાગ પડ્યો.
તો તમને પડે બરાબર. એ અમારે કોઈ લેવા જેવા નહીં બરાબર છે.
હા ચાલે.
જો આપણા કાકો હતા ને કાકો, એ ગમે તે વસ્તુ હતી અડધો ભાગ કરતા અને આપણે કરવો પડે.
હા કરતા વાત હા કરો.
ખમતાજી
શું બોલો ખટાજી?
તમે એમ ન્યાય નહીં આલો કે આજે નહીં અમારો અડધો ભાગ?
ના ગતું ના મળે, આજે નહીં આલો કાલે નહીં આલો, તમને તો નહીં આલવાનું.
હા, મેં તમે કેમ લાયા છે ખબર છે ને?
હા બોલો.
તમારે જે ન્યાય છે તમારે ન્યાય કરવો પડશે. હવે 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 હું નહીં કહું કે મારું મન રાખતો નહીં, એટલે હું વધારે કહેવા થાય તો ખમતો માર ખાય તો હું હું માર ખાઈ એમ
હા, અમે ન્યાય કરશે. હા, ના, તમારે વ્યવહારિક અડધો ભાગ આલવો પડે, આલવો જ પડે ને વ્યવહારે.
ના લો પડે.
અડધો ભાગ ભાઈ ભાગ આલવો પડે અડધો.
ભાગ ભાગ નહીં મળે, નહીં મળે, આજે નહીં આલો કાલે નહીં આલો.
અરે આલવો જ પડે વ્યવહારે, અડધો ભાગ તો આલવો જ પડે.
પણ એમ હેને ચાલે યાર,
ના જ ચાલે, ના જ ચાલે, અડધો ભાગ તો આલવો જ પડે ભાઈએ ભાગ.
અને આ ગફુ આ ગફુરિયો આ તો ગફુરિયો હળગાઈ ગયો છે બધું. કેમ ના ગફુરિયા આટલી કામ બધું ભરાઈ દો તો ટોલા ભેગું કરીને તો વીસ તો તું કેમ તો હળગાવા જાય છે?
કે પણ
કેમ હળગાવે છે તો?
પણ હળગાવા નતો ગયો.
શું કીધું છે એની તો?
મેં તો હાથે હાથું કીધું, પણ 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 ભાગે ભાગે પડતું તો ભૈયા નાલું જ પડે એમ.
હા શું પણ મારા મારા ભાગમાં છે કેમ તો હળગાવા ગયો છે એમ કહું છું. ભાઈએ ભેગું ક્યાં છે? માન મોય બાવળિયો છે, આખો માન મોય પડ્યો છે, માન મોય છે બાવળિયો. તું કેમ હળગાવતા ફરે છે ભાઈ? બે ભાઈઓ નથી તો
એટલે ભુલાજી તમે કોઈ કહો કે લે હવે
હાથું તો કેવું પડે કે.
આજથી અમારા ખેતરમાં પગ
આખો હું આગેવાનને હાથ આવું.
હા, તમે તમે જેને હાજી લાવો ને હાજી લાવો તો આગે
આ હું બોલાઈને આવું તરત.
જો ભુલાજી હતા તો
સારું કરતે તો આગેવાનને હાથ આવો, ગમે હાથ આવો તો હા તરત.
ખટક કરજો, ખટક કરજો, કાંઈ મારો થોડો.
હું તો આજે હા ખટાજી.
તાજી તમે મેં આટલા સુધી આટલા માણસો લાયા નહીં મોટા, બરાબર છે?
ના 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 મોનો, હું તો ના મોનો.
પણ આ ભાગ તો છે ને હું કાયદેસર લીધા વગર રહેવાનો નથી. તમે ગમે તે કરશો ને તો મારે ભાગ જોઈએ એટલે અડધો જોઈએ જોઈએ.
હું તો
કેમ કે ખેતરમાં મારા ભાગ અડધો છે અને વૃક્ષ છે ઝાડ એમાં મારો અડધો ભાગ થાય છે.
ખેતરમાં તો તમને અડધો ભાગ મેં કરી આલ્યો છે, એડો વાળું તમને આલ્યું છે ને કપા વાળું મેં લીધું છે.
પણ એમ નહીં, આ ઢાળી આપણે બધો છે કે નહીં? આ ઝાડ તો આપણે અડધાનું છે, તમારે અડધો અડધો મારે છે, કેમ નહીં?
શું છે ભુલાજી?
પણ હવે તો હવે અમાર મોય આવ્યો છે ને એ આવરા આગેવાન.
શું છે ખમતે ખટાઈ? આ બાવળ છે ને કેમ આમ આ શું તમે આ બધાને આ બાપડાને ઊંઘવાય નહીં બધા ખરાબ બપોરે શું છે તમે હું મોડ્યું છે આ?
અરે આગેવાન આવરા, આગેવાન હું તમારી તમારી વાત સાંભળો, બરાબર છે?
બોલો બોલો બોલો.
આ ઝાડ છે અમારે બે ભાઈનો અડધો અડધો ભાગ છે, બરાબર છે?
હા હાચું હાચું આવે.
એટલે અડધો ભાગ મારો આવે કે ના આવે? તો ખમતાજી કીધું માનતા નહીં. અને હું કહું છું વધારે કૂકો કરો એના કરતા છે ને તમે જે હારા મોણો કે તો સારું રે એમ.
ના ના જો ખમતે જો ભાઈએ ભાગ હોય ઝાડમાં, ભલે જમીન આપણે આગી પાછી ગમે તે કરી હોય પણ ઝાડમાં તો ભાઈએ ભાગ હોય.
પણ આ તો પણ માર મોય છે અહીંયા તો આલ્યું છે પેલું.
હવે તમારું વાત સાચી, તમારું મોજ મારું મોજ. તમે કોઈ આટલું વીસ દસ પાંચ હજારમાં તમે કોઈ મોટા બંગલાવાળા નહીં થઈ જાય કે આ નહીં થઈ જાય, બરાબર છે?
હા, વાહ વાહ, સાચી વાત છે.
પણ ખોટો સંબંધ બગાડવાનો, ઝઘડા કરવાનો કોઈ મતલબ નહીં એમ.
પણ આ તો તો બે કાપુ મશીન લાયા, મજૂરી લાયા, મારે મહેનત કેટલી છે.
પણ તમારે એના ટાઈમ તો પૈસા વર્તી હાલ છે ખટોજી.
હા, એમ હું તૈયાર છું આગેવાન, તમે તમે કહો ને એમ હું કરવા તૈયાર છું, બસ છે.
શું કેવું? હા, શું કેવું ભજન છે તમારું?
વ્યવહાર, હા, એ વ્યવહાર છે, એ વ્યવહાર.
બરાબર છે ને? તમે હા
હા, હું આજુ તમે જે મજૂર કરી છે એના પર સો રૂપિયા છે ને તો પચાસ રૂપિયા હું આજુ.
હા, વ્યવહાર, વ્યવહાર છે.
રેડી. તો હવે તમે એક કામ કરો, હવે તમારે ઘરે નહીં જાવ છો નહીં નહીં જાવ, ભેળું ભેળું ભરાઈ ગયું.
બોલો તો એમ કરો ડાયરેક્ટ ભેગું ભેગું બેલસે આવજો, બેલસે જઈ અને જે પૈસા બે ભેગું ભાગ પાડી અને લે છે.
હા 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 બરાબર છે.
ખમતાજી બધા વાત કહું, ગમે તે કોઈ માણસ સડાવવા આવે ને તો આપણે સડી ના જવાનું હોય.
હા બોલો.
ગમે તે આપણે માણસ રાગ છે ને, ગમે તે માણસ રાગ રાગ તોડવા વસ્તી માંગે છે. એટલે ગફુરિયા તારે અમારે બે ભાઈઓ છે ને ડખા કરવા બહાર નહીં કીધું.
હા
તારે આજ પછી મારા ખેતરમાં તું જોઈ હેટ દેખાય હેટ તારું કામ છે.
આ શું વળી?
બે બે વર્ષથી ફાટ પડાવરાવે છે.
બે ભાઈએ પણ ડખા કરવા આવ્યા છે.
તમારે છે ને ખમતાઈ, અત્યારે ભયો ભયોનો ભેળો રાગ હારો ચાલતો હોય ને એટલે ઘણા માણસોને ગમતું નહીં આ ગફુરિયા જેવન. એટલે થોડું તમારે જોઈ વિચારી નિર્ણય લેવાનો, કોઈ દાડો ઝઘડો કરવો નહીં. શું કીધું?
કોઈને કોઈને ના વભળવાનું.
કોઈનો ના અપડવાનું, બરાબર છે?
હવે ખમતા તમે કીધું તમે વપરાશો, મને વાપરતો પાછો.
હારો હડો ખટાજી ખમતાજી, અમે જઈએ અને તમે તારે બે ભાઈ વેચી નાખજો અને પૈસા લઈ લેજો, બરાબર?
પણ એ હારું હારું.
એ હારો, એ આજે તમે આ તમે ઘણો ફાયદો થઈ ગયો.
એ આવજો. એ એ હારો હડો.
એ આવજો.
એ અડધો ભાગ કરજો.
એ હા.
હા.
હવે આ પછી કોઈ બી મોણ આપણે આવા ચડાવવા આવે ને તો આપણે કોઈનું અભળવાનું નહીં.
ઓવે.
આ તો આપણે બે ભાઈ રાગ છે ને વસ્તીને કશું ગમ- ખટાતું નહીં, બીજું કોઈ નહીં.
ના. ઓવે. ઓવે, આ તો રાગ છે કે ચાર નોખા તો યાર.
હા હા બસ.
ઈરો મતલબ છે.
એ હા હેડો તાર.